સ્ટાર્ટિંગમાં અમારે 100 રૂપિયાથી શરૂઆત કરી ત્યારે અમને ઘણી બધી તકલીફ પડતી હતી.
પર ડે 100 કિલો અને સિઝનમાં, હમણાં છેલ્લે જે સિઝન ગઈ દિવાળીમાં, એક દિવસમાં અમે 2000 કિલો સેલ કર્યા હતા.
મારું નામ વિશાખા પીપલિયા છે. અમે 5 વર્ષથી વિધિ સમોસામાં કામ કરીએ છીએ. અમારો પોતાનો ખુદનો ધંધો છે અને અમને સારો એવો રિસ્પોન્સ મળ્યો છે. શરૂઆતમાં અમે કોરોના ટાઈમમાં ફ્રી હતા કે જ્યારે અમે પહેલાં ટેક્સટાઇલ માર્કેટમાં હતા અને કોરોના ટાઈમમાં કોઈ કામ ધંધો હતો નહીં. તો કોરોના ટાઈમમાં એક મહિનો દિવસ એવું સારું લાગ્યું કે નહીં, ફ્રી હતા ભાઈ, ફેમિલી બધી સાથે બેસતા હતા, ટાઈમ પાસ કરતા હતા, મોજ મસ્તી કરતા હતા. પણ પછી એવું થયું કે કંઈ કામ ધંધો નથી, આપણે કોઈ કામ ધંધો વિચારીએ અને અમે સમોસા ચાલુ કર્યા. અને ઘરની પરિસ્થિતિ થોડી કમ નબળી હતી, શું કે 100 રૂપિયા જેવું ઘરમાં હતા અને એ 100 રૂપિયામાં અમને એમ થયું કે આપણે થોડું ઘણું લાવીએ અને કંઈ ચાલુ કરીએ. અને એ સમોસા અમે થોડા થોડા ચાલુ કર્યા. શરૂઆત કિલોથી કરી હતી અને એ કિલો સમોસા અમને ટેસ્ટ કરાવ્યા, બધાને સારા લાગ્યા. પછી અમે આ રીતે થોડુંક આગળ વધ્યા. સ્ટાર્ટિંગમાં અમારે 100 રૂપિયાથી શરૂઆત કરી ત્યારે અમને ઘણી બધી તકલીફ પડતી હતી. અમારી પાસે 6 પ્રકારની વેરાયટી છે. દાળ પૌવાના સમોસા, દાળ કાંદાના samosa, semi dry fruit, dry fruit, cheese paneer, Chinese, એમ અમે 6 પ્રકારની વેરાયટી બનાવીએ છીએ. આજે આપણે ચીઝ પનીરના સમોસા બનાવ્યા અને ચીઝ પનીર સમોસા બનાવવા માટે અમે સવારે પહેલાં વહેલા 5 વાગે માર્કેટ જઈએ. શિમલા છે, મકાઈ છે, આદુ મરચી એ બધું માર્કેટથી લાવીએ અને પછી સાફ સફાઈ કરીએ છીએ, કટિંગ કરીએ છીએ અને એ બધી વેરાયટીને મિક્સ કરી અને આપણે મસાલો રેડી કરીએ છીએ. પછી આપણે આ લુવા બનાવી અને ચીઝ પનીર સમોસા બનાવીએ છીએ. સ્ટાર્ટિંગમાં અમારે 100 રૂપિયાથી શરૂઆત કરી ત્યારે અમને ઘણી બધી તકલીફ પડતી હતી અને આજે અમે 100 કિલો સમોસા વેચીએ છીએ તો એમ બહુ ખૂબ સારો એવો અનુભવ થાય છે કે કંઈ આજે અમે ક્યાં પહોંચ્યા એ અમને ખુદને ખ્યાલ નથી આવતો કે અમે એટલે સુધી પહોંચી ગયા.
કતારગામમાં, સુરતમાં બધા ફરસાણવાળાને ટેસ્ટ કરાવ્યા. ધીરે ધીરે ઓર્ડર આવવાનું ચાલુ થઈ ગયું. કિલો, 2 કિલો, 5 કિલો, 10 કિલો ને એ રીતે એક ધંધાની શરૂઆત થઈ ગઈ. શરૂઆતમાં સારું હતું કે જ્યારે 5-5 કિલો, 10-10 કિલો સમોસા બનાવતા હતા થોડા થોડા. 5 ફરસાણવાળા છે એ બધાને કિલો કિલો સમોસા આપવાના. પછી 10 ફરસાણવાળા જોડાણા, તહેવાર આવ્યા. સુરતની બહાર પણ અમદાવાદ, આણંદ, બરોડા, મુંબઈ, રાજકોટ. પછી જે 10-10 કિલોનો સ્ટોક રાખતા હતા એ આપણે 20-20 કિલો સ્ટોક કરવા મળ્યા. પછી ધીરે ધીરે સમય આવતા દરેક આઈટમ આપણે 50-50 કિલો સ્ટોક કરવા મળ્યા, કે જેમાં ચીઝ પનીર સમોસા છે એ 200 કિલોનો સ્ટોક કરવા મળ્યા. એટલે આ બધું એક જોતાં કુદરતી બધું મોટું થવા મળ્યું. પર ડે 100 કિલો અને સિઝનમાં, હમણાં છેલ્લે જે સિઝન ગઈ દિવાળીમાં, એક દિવસમાં અમે 2000 કિલો સેલ કર્યા હતા. વિધિ સમોસામાં હું, મારો ભાઈ, મારી વાઈફ, મારા ભાભી, મારા ત્રણ છોકરા, મારા ભાઈના ચાર છોકરા, મારા પાટલા આવું, ઓવરઓલ જોઈએ તો 10-12 જણા અમે છીએ. એ ખૂબ સારું લાગે છે, ફેમિલી સાથે કામ કરતા હોય, બધા ઘરનું છે એ રીતે કામ કરે છે. સુરતના લોકોનો ખૂબ ખૂબ આભાર, એમણે વિધિ સમોસા ઉપર વિશ્વાસ રાખ્યો અને હજી અમે આ વિશ્વાસ જાળવી રાખશું. ખૂબ પ્રેમ આપ્યો સુરતના લોકોએ ને અમે દિવસે ને દિવસે મહેનત કરશું કે કંઈ ને કંઈ સારું તમને આપીએ. વિધિ સમોસામાં કંઈ એવું ખોટું નહીં થાય કે જેથી સુરતનું પબ્લિક કે કોઈ પણ ગ્રાહક નારાજ થાય અમારથી.
વિધિ સમોસામાં અમે 1થી 10 વર્ષની દીકરીના જન્મદિવસ પર અને માતા પિતાના જન્મદિવસ ઉપર અમે સમોસા ફ્રી આપીએ છીએ.